નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં હત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. નજીવી બાબતમાં હત્યા થઈ રહી છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં મિત્રએ જ મિત્રની પૈસા લેતી દીધી હત્યા કરી નાખવામાં આવી છે. એકવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. હાલ તો રાંદેર પોલીસ અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ત્યારે આ અંગેની મળતી માહિતી પ્રમાણે મિત્રો, આપણે જણાવી દઈએ કે સુરતના રાંદેસર વિસ્તારમાં આવેલા બાપુનગર સોસાયટીમાં રહેતા બે મિત્ર વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો. બાપુનગર સોસાયટીમાં રહેતા મુન્નાફ શકીર શેખ અને રાફુક મોહમ્મદ અલમ ઉર્ફ રાફુક પટેલ જ સોસાયટીમાં રહેતા હતા અને બંને સારા મિત્ર હતા. ત્યારે આજે વહેલી સવારે પાંચને ત્રીસ કલાકે બંને મકાઈપુલ પુલ ઉતરતા ચિરાસ્તી હોટલ પાસે ઊભા હતા અને ત્યારે જૂના પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો. સાતસો પચાસ રૂપિયા ફારૂકે ત્યારે મુફાફ પાસે લેવાના હતા. આ દરમિયાન મુફાફે ત્યારે કહ્યું કે તેને ચારસો પચાસ રૂપિયા આપી દીધા છે અને ત્યારે મુનાફ અને ફારૂક ત્યારે વચ્ચે ફક્ત ત્રણસો રૂપિયા મામલે ઝઘડો થયો હતો. ત્યારે મિત્રો, આ દરમિયાન ફારૂકે પોતાની પાસે રહેલા ચપ્પુ વડે મુનાફ પર હુમલો કર્યો હતો અને મુનાફે અને આડેધડ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેથી મુનાફ લોહીલુહાણ હાલતમાં ટળી પડ્યો હતો. બાદમાં ઘટનાની જાણ પરિવારજનોને થતાં તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લેવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી.